હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે મારા મસ્ત મજાના vlog માં ને ગુડ મોર્નિંગ. તો આજનો સુંદર સુવિચાર છે કે ધર્મ કોઈ પણ હોય, સારા માણસ બનો, કેમ કે હિસાબ તમારા કર્મનો થશે, ધર્મનો નહીં. તો આજનો સુંદર સુવિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. અને જો સવાર સવારમાં વરસાદ જેવું વાતાવરણ છે ને, જો અમારા અહીંયા મારા બે ફ્રેન્ડ્સ આવી ગયા છે નીંદવા માટે. અને આ જો ગાઈસ, આટલું નીંદ્યું ત્યારે ખબર પડી કે આટલો બધો ભીંડો છે. અને આ જો ગાઈસ, અહીં ગવારય છે. ઓય, ઉપર માથા કરો બે, હાય કરો. હા, આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે ગાઈસ. આ થોડો ખડૂસ. હાય કર. તારું નામ? સાગર. તારું? ટકો. તો ગાઈસ, એનો પ્રેમથી ટકો કહું. અને આજનો મારો સુવિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો ગાઈસ, જો આ નીંદેલું કેવું લાગે છે અને આ જો નીંદા વગરનું કેવું લાગે મને કોમેન્ટ કરજો. આ બધોય ગવાર છે ગાઈસ, જો મોટો મોટો છે ને બધોય ગવાર છે. અને આ બાજુ ભીંડો. નીંદા વગરનું સારું લાગે ગાઈસ, કેમ. તો ગાઈસ, અમારા અહીં જો ક્યારનો કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે. મારે જવું છે બહાર પણ જવાતું નથી. જો ગાઈસ, કેવો વરસાદ આવે. તો ગાઈસ, ત્રણ દિવસથી મારી બિલાડી ખોવાઈ ગઈ હતી. હું બહુ હેરાન થઈ ગયો હતો કે આ ક્યાં ગઈ હશે, કેવું આને હું હશે, કઈ હાલતમાં હશે. મેં સોરી તમને કીધું નહીં કે આ ખોવાઈ ગઈ છે. અને એમાં શું હતું કે એક એમાં એવું થાય કે આપણે કોઈક ફેમિલી મેમ્બરની જેમ આપણે ટ્રીટ કરતા હોય અને પછી અચાનક આપણાથી દૂર જતું રહે, ભાગી જાય વગર કોઈ રીઝને, તો આપણને ખોટું લાગે. આ ડેલું અમારું ખુલ્લું રહી ગયું હતું ને ભાગી ગયું હતું બહાર. પણ આ તો જાનવર કે આને થોડીને કંઈ ખબર પડે કે ફેમિલી એટલે શું કહેવાય. બટ આપણે રાખીએ, આપણે એને સાચવીએ તો આપણને દુઃખ થાય કે ક્યાં જતું રહ્યું હશે, શું કરતું હશે. તો ત્રણ દિવસથી આ ગાયબ થઈ ગયું હતું અને આટલામાં જ હતું. સારું કોઈ ભગવાન કરીને કે કોઈ કૂતરાની વાહે ના પડે. અને ગયું હતું અમારા બાજુમાં જ તે. અને એ બધા સારું કે અમારા vlogs જોવે છે આજુબાજુવાળા, તો એમને આ બિલાડીને અમારા vlog માં જોઈ હતી અને અચાનક અહીં અહીંથી ત્યાં જતી રહી. તો કે આ તો તમારી બિલાડી લાગે એવું ખાલી પૂછ્યું એમને, તો કે હા અમારી બિલાડી. પછી મારા જીવમાં જીવ આવ્યો ગાઈસ કે આ ભાગી ગઈ હતી. તને કંઈ અમે મારીએ છીએ, તને કંઈ કરીએ તો તું અમને છોડીને ભાગી જાસ? હે સ્વીટી, સ્વીટી જમકુડી, તારી માટે બધા કેટલા હારા હારા બધા નામ કે તો તું આવું કરે છે. અને જો ગાઈસ, હમણાં હજુ અત્યાર સુધી વરસાદ હતો ને હજુ હમણાં જ રહ્યું છે વરસાદ. અને મારા એમેઝોનમાંથી કંઈક આવ્યું છે અને હું આને કરું છું અનબોક્સિંગ. તો ગાઈસ, મારું આ પાર્સલ આવ્યું છે, શું છે કોને ખબર. ઓ my God, <laughs> આ મારું ફેવરેટ બોડી લોશન આવ્યું. બોલો ગાઈસ, આ બોડી લોશન ગાઈસ મને બહુ એટલે બહુ ગમે ગાઈસ.
આ છે પેરાશૂટનું deep nourish moisturizer and protector body lotion. બહુ જ સારું. આપણે સમર, મોન્સૂન યા ઠંડીનું સિઝન હોય, કોઈ બી હોય, એમાં આ આપણે બધેથી મસ્ત કામ. અમુક બોડી લોશન એવા હોય કે ચીપચીપા લાગે, આપણે એકદમ સ્ટીકી સ્ટીકી ઓઇલ ઓઇલ લાગે, પણ આ એકદમ આપણે સ્કિનને નરિશ કરી નાખે ને એકદમ મસ્ત લાગે ગાઈસ. અત્યારે ઓર્ડર કરો એમેઝોન ઉપરથી Parachute Parachute advance body lotion. તો કઈ સવારનો કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો ને અત્યારે હવે વરસાદ રહી ગયો છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને પોઝિ આમ લાગે એકદમ પોઝિટિવ જેવું ગાઈસ. કેમ કે આખો દી વરસાદ ચાલુ હોય ને પછી એમ એમાં કેવું હોય કે જ્યારે અમારે બહાર જવાનું હોય કે જવાનું હોય ને ત્યારે જ વરસાદ ચાલુ થાય, અને અત્યારે હવે કંઈ કામ નથી, સાંજ પડી ગઈ ને તો વરસાદ બંધ થઈ ગયો. કા મમ્મી?
હા, અત્યારે વરસાદ નથી, જો સવારનો ચાલુ હતો.
હમ અને મમ્મી શું કરે છે? મમ્મી આ શું?
મમ્મી સિંગ ફોલે, જો ખાવી હોય ને આવી જાવ.
મમ્મીને બાકી આવું બધું દેશી આઈટમ બહુ ભાવે. આપણે બનાવવાનો છે ને મકાઈનો ચેવડો.
કાલે બનાવશું. મકઈ આવી ગઈ છે, સિંગ આવી ગઈ. કાલે સિંગને અમે બાફશું, થોડીક હેખ્યું.
હમ તો ગાઈઝ, હું આવ્યો તો અહીંયા દૂધ લેવા માટે, દૂધ લઈ લીધું ને હું ગૌઢામાં પાસે બેઠો છું અને એમને લાઇટ જતી રહી છે. અમારે એવું જ થાય કે થોડોક વરસાદ આવવાનો હોય, થોડુંક એવું થાય ને તો લાઇટ જતી રહે. તો એમને લાઇટ જતી રહી છે ને એટલે એમની પાસે બેઠો છું. તો એમનો ફોને તૂટી ગયો હતો, તો ફોને હરખો કરી દીધો અને હું પાસે બેઠો અને જોઈ આરતી ગાય છે અને અહીંયા અમારે આરતી ચાલુ છે ને આરતી ગાય છે. જય બોલો.
બસ બાપાની જય.
હમ તો ગાઈસ, આને બીજું કંઈ નથી ભાવતું અને ફાફડી અને ગાંઠિયા જ ખાય છે. એ ઢોળીશ નહીં, જો શાંતિથી વ્યવસ્થિત ખાવાનું, ઢોળવાનું નહીં, જો આવું નહીં કરવાનું. જો ગોલું જમકુડી, સોરી. તો એને પાણી આપ્યું છે ને ખાય છે. બે ત્રણ વાર આપ્યું મેં એને, પણ આ ચોથી વાર ખાઈ. જો ખા મારે ગોલું. હમણાં એને સુવાના ટાઈમે થોડુંક દૂધ આપી દઈશ અને હારે અમારા રૂમમાં લઈ જઈશ સુવામાં. અમે અહીંયા નથી રૂતા સૂતા, અમારા સુવાની રૂમ અલગ છે, એટલે બીજી બાજુ અહીંયા હુવીને તો અહીંયા એને લઈ જવાય, અહીં એકલી થોડી મુકાય એને. તો ગાઈસ, આ તમારો આજનો દિવસ. Thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. અને હવે હું કરીશ મારું ફેવરેટ કામ. મારું ફેવરેટ કામ તો એક જ છે કે તમારે બધાની કોમેન્ટ્સ કરીને મસ્ત જવાબ દેવો. આટલા દિવસ મારે થોડું કામ હતું એટલે મેં તમને બધાને જવાબ ના આપ્યો ને હવે આજ દઈ દઉં. તો ફર્સ્ટ કોમેન્ટ છે અનુબેન મકવાણાની, પંદર દિવસ પછી શ્રાવણ મહિનો ચાલુ થશે, હું તને યાદ કરાવીશ હો બેટા, don't care, it's okay, તમે કરાવજો યાદ. અને શ્રાવણ મહિનો આપણો આ અમુક લોકોનો આજથી ચાલુ, પણ આપણો પંદર દિવસ પછી થશે, પાંચ તારીખે. નેક્સ્ટ કોમેન્ટ છે નીતાબેન ચૌહાણની, તમારા ફેમિલીમાં કોણ કોણ છે? અમારા ફેમિલીમાં તો અમે ચાર જણા છીએ, હું, મારા મમ્મી, મારા પપ્પા અને મારા ભાઈ. થર્ડ કોમેન્ટ છે નીતાબેન સુરતીની, ખૂબ સરસ બેટા, મમ્મીને પણ તમે ભજીયા બનાવી ખવડાવ્યા, સુવિચાર ખૂબ સરસ બેટા, nice, thank you so much. But એ દિવસ એવું હતું કે અમને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા હતા અને મમ્મીએ કીધું હું તને મસાલો તૈયાર કરી દઉં. એ કે અમે નતા ભજીયા બનાવ્યા, મસાલો તૈયાર કરી દો અને તું તળી નાખ. મેં ખાલી તળ્યા બસ એટલું. ફ્રેન્ચ ફ્રાઈઝ પણ મેં મારા હાથે બનાવ્યા. ઓકે, ફ્રેન્ચ ફ્રાઈઝ તો મને એટલા વાલા કે હદથી વધારે. Thank you so much for watching my video.
નેક્સ્ટ કોમેન્ટ છે તેજલબેન ચૌહાણની, રાજ પણ તારા જેવો જ ગોલું મોલું છે. વૈદિક સરસ ભજીયા બનાવ્યા, મમ્મીને ખવડાવ્યા. તેજલબેન ચૌહાણ ફ્રોમ ગાંધીનગર. ઈ તો મારા જેવો ને મારથી બહુ ક્યુટ છે ઈ તો રાજ તો. ઈ તો અમુક વાર બ્લોગમાં આવતા ને શરમાય ઈ કે મને શરમ લાગે, એમ ના ના પાડે, આવે જરૂર રીલ્સ બે કે શોર્ટ્સ કે એવું બનાવે અને vlog માં હિચકિચાય. આપણે રીલ્સમાં કેવું હોય કે બીજાના અવાજ ઉપર યા શોર્ટ્સમાં ખાલી રીલ્સ શોર્ટ કરવાનું બનાવવાનું હોય, આ તો vlog માં એકદમ રિયલ બધું બોલવાનું એટલે શરમાય ને હચકચાય કે મન નો મજા આવે. નેક્સ્ટ કોમેન્ટ છે લીનાબેનની, જય શ્રી કૃષ્ણ, very nice vlog, that green vegetable is kantola, right? It it's kantola. I don't like. Same same, I also don't like, <laughs> but I like chikki. You enjoy your dinner. We have got nice hot weather. It's about twenty degree here, full sunset. O M G, અહીંયા બહુ વરસાદ પડે છે અને અહીંયા યુકેમાં કેટલી ટ્વેન્ટી ડિગ્રી સનશાઇન, તડકો છે, બોલો. Thank you so much for watching my video. Last comment છે ભારતીબેનની, વૈદિક થોડા મોટા વીડિયો બનાવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી. ઓફકોર્સ મોટા વીડિયો જ બનાવીશ. એમાં કેવું હોય કે એમાં થોડુંક મારે જવું હોય બહાર કઈ વીડિયો બનાવો તો વરસાદ નડી જાય, એમાં મારા ટૂંકા વીડિયો પૂરા અહીંયાથી ફટાફટ કરવા પડે ગાઈસ. એમાં મને મને એમ થાય કે આટલા આટલા વીડિયો હું મૂકવા, એ કરતાં ના મૂકવા સારા, મૂકવા તો મોટા મૂકવા. અને એ માટે હું જવા જવા કરું બહાર, બહુ બધી જગ્યાએ તો બહુ બધી જગ્યાઓ છે ફરવા માટે, પણ જવા કરું પણ આ વરસાદ નડી જાય છે મને, તો શું કરવું? તો guys thank you so much ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી. તો ગાઈસ આ તો મારો આજનો દિવસ. Thank you so much મારો વીડિયો લાસ્ટ સુધી જોવા માટે. મારો વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, લાઈક કરજો અને વધારેથી વધારે શેર કરજો, તો હું બની જાઉં એક મસ્ત યુટ્યુબર ને મારે જવું છે બિગ બોસમાં, એ માટે મને પહોંચાડી દો. તો મળીએ કાલ નવા vlog અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.